નમસ્કાર, સ્વાગત છે આપનું LOKMANCHમાં. અને LOKMANCHમાં આજે વાત કરીશું પોન્ઝી સ્કીમની, કારણ કે આપને ખબર છે કે એક્કા ડબલ એક્કા તીન ને એમાં ઘણા લોકો જે રોકાણકારો હોય છે છેતરાતા હોય છે. ત્યારે આવું એક મસ્ત મોટું કૌભાંડ સામે આવ્યું છે. સાબરમતી, સાબરકાંઠા અને અરવલ્લીમાં એક મોટું કૌભાંડ સામે આવ્યું છે અને ગુજરાતનું સૌથી મોટું સ્કેમ કરનારા બીઝેડ ગ્રુપ પર હવે તવાઈ આવી છે. સીઆઈડી ક્રાઇમે તવાઈ બોલાવી છે અને 3 વર્ષમાં બમણા કરી આપવાની લાલચ, 7% ઇન્ટરેસ્ટ આપવાની લાલચ, આ લાલચો આપી આપીને અનેક લોકોને આ જે બીઝેડ ગ્રુપ છે એમણે છેતર્યા છે અને પોન્ઝી સ્કીમ થકી રોકાણ કરાવી 6000 કરોડ રૂપિયાનું આખું એક કૌભાંડ છે. આમ તો જો કે આરોપો લાગ્યા બાદ બીઝેડ ગ્રુપના જે સીઈઓ છે, જે ભૂપેન્દ્રસિંહ ઝાલા છે, ભૂગર્ભમાં ચાલ્યા ગયા છે અને આ કૌભાંડ બહાર આવ્યા પછી ભૂપેન્દ્રસિંહ ઝાલા સાથે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથેના ફોટા વાયરલ થયા છે. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમના ઓપનિંગમાં ગયા હોય એવા પણ ક્યાંક જે વિડીયો છે એ સામે આવ્યા છે. સાથે જ ભાજપના મોટા નેતાઓ સાથે ફોટા વાયરલ થયા છે. એની સાથે જ બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ આ કૌભાંડીનું માર્કેટિંગ કર્યું હતું ને એનો વિડીયો પણ વાયરલ થયો છે. અને એમણે કહ્યું હતું ધવલસિંહ ઝાલાએ કે જેને રૂપિયા ડબલ કરતા આવડે ને એ બધું જ કરી શકે અને એકના બે ને બેના ચાર થઈ શકે, એટલે ભૂપેન્દ્રસિંહને આ બધું સારું આવડે છે, આવી વાત પણ એમણે કરી હતી. ત્યારબાદ એમણે ખુલાસો પણ કર્યો છે કે મારી વાતને અલગ રીતે લેવામાં આવી છે અને હું આમાં કશું જાણતો નહોતો. એમણે એ વાત કરી અને મેં કોઈને સ્કીમમાં રોકાણ કરવા માટે મેં કોઈને પ્રોત્સાહન આપ્યું નથી, આ ખુલાસો એમણે કર્યો છે. પણ 18% ઊંચા વળતરની સાથે ગોવાની ટ્રીપ આપી, લાલચ આપી, સાથે જ કાયદાનો કોઈ જ ડર નહીં, અથવા તો કાયદો છે તો પછી આવા જે ઠગો છે વારંવાર કેમ રોકાણકારો આનો ભોગ બને છે, ગરીબ મધ્યમ વર્ગ આનો ભોગ બને છે? એટલે પોન્ઝી સ્કીમની લાલચમાં જે અનેક રોકાણકારો લૂંટાયા છે એ અંગે વાત કરવી છે. LOKMANCHમાં મારી સાથે જોડાયા છે સાબરકાંઠા જિલ્લાના કોંગ્રેસના પ્રમુખ અશોક પટેલ મારી સાથે છે. અશોકભાઈ, સ્વાગત છે આપનું.
નમસ્કાર સાહેબ.
સાથે જ વરિષ્ઠ પત્રકાર રસિક પટેલ મારી સાથે જોડાયા છે. રસિકભાઈ, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર, નમસ્કાર.
અને સિનિયર એડવોકેટ ગ્રાહક સુરક્ષા ધારો હિમાંશુ ઠક્કર મારી સાથે છે. હિમાંશુભાઈ, આપનું પણ સ્વાગત છે.
Thank you.
જી, શરૂઆત આપણે વરિષ્ઠ પત્રકાર રસિકભાઈ આપનાથી કરીશું કે રસિકભાઈ, સાબરકાંઠાના અરવલ્લીમાં જે મોટું કૌભાંડ બહાર આવ્યું છે, કેટલા સમયથી આ કૌભાંડ ચાલતું હતું અને સમગ્ર કૌભાંડ કઈ રીતે આ બહાર આવ્યું? રસિકભાઈ.
એ બાબતે જો વાત કરવા જઈએ તો 6 વર્ષ પહેલા છે ને ભૂપેન્દ્રસિંહ ઝાલા એક હિંમતનગર તાલુકાના ગાભોઈ પાસેના એક ગામમાં જન્મેલા અને એમણે 6 વર્ષથી એમના ભેજાબાજ મગજના કારણે એમણે આ પોન્જી સ્કીમ બીજેડના નામે છે ને એમને આખો મોટો પથારો શરૂ કરી દીધો હતો. ધીરે ધીરે એ છે ને એનું કાર્યક્ષેત્ર હિંમતનગર કર્યું, મોડાસા કર્યું, અરવલ્લીના બીજા શહેરો કર્યા, હિંમતનગર તાલુકાના શહેરો કર્યા, ભિલોડા તાલુકાના કર્યા, રાજસ્થાનમાં ગયા, બરોબર. ત્યાં એમને એજન્ટો થકી આ બધું જેને કહીએ ને કે આ પોન્જી સ્કીમની લાલચો આપીને રોકાણકારો પાસેથી એટલું બધું રોકાણ લીધું છે કે ખરેખર અત્યારે જે આંકડો બહાર આવી રહ્યો છે એના કરતા પ્રજાના કહેવા મુજબ છે ને અનેક ગણું આમાં રોકાણ હોઈ શકે છે. પરંતુ અત્યારે હાલના તબક્કે જ્યાં સુધી હવે કાયદાની મર્યાદામાં રહીને વાત કરવામાં આવે તો હવે છે ને સીઆઈડી પાસે આખી તપાસનો દોર આવી ગયો છે, એટલે અત્યારે હાલ આપણે કંઈ પણ કહેવું એ વહેલું ગણાશે. અને બીજું તમને કહું કે ભાઈ ભાજપ ગણો કે કોંગ્રેસ ગણો કે કોઈ પણ પક્ષ ગણો, જો તમે માની લો કે જેને એક જેને કે સેવક તરીકે તમે આજે જે પ્રજાના પ્રતિનિધિ તરીકે તમે આ બધું વાત કરી રહ્યા છો, તો તમને છે ને જે તે વખતે છે ને તમને કંઈક થોડોક તો ઈશારો આવી જ ગયો હોવો જોઈએ, એવું લોકોનું કહેવું છે, હું પોતે નથી કહેતો, બરોબર છે.
બરાબર.
પણ આ બાબતે છે ને આ બાબતે સમય જતા છે ને જયારે ભાંડો ફૂટે અને રાજકીય નેતાઓ એમનું સ્ટેટમેન્ટ બદલી નાખે કે ભાઈ અમે છે ને આમ નતું કીધું ને એનું ખોટું અર્થઘટન કર્યું છે અને ખોટો અર્થ કાઢ્યો છે, તો આ વસ્તુ છે ને પ્રજાને જરા ઉતરતા ખટકે છે.
એટલે રસિકભાઈ, આપ કહી રહ્યા છો કે જે પ્રમાણે હવે ખુલાસાઓ બહાર આવ્યા છે કે એમની સાથેના જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથેના, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથેના ફોટાઓ વાયરલ થઈ રહ્યા છે, એ નેતાઓ પોતાના ખુલાસામાં શું કહેવા માંગે છે, શું કહી રહ્યા છે?
એ લોકો એમ કહે છે કે ભાઈ મેં જે છે ને જે વખતે છે ને મેં આમનું જેને કહીએ ને કે માર્કેટિંગ નહોતું કર્યું, હું ખાલી એમની જે એમની આબો ખૂબીઓ અને એમની બુદ્ધિમત્તાની વાત કરી કે જેની જોડે પૈસા એકના ડબલ કરી આપે છે, ડબલના 4 ગણા કરી આપે છે, એ માણસ છે ને કે બાળકો ભેગા કરવા માટે અથવા તો વાલીઓ સાથે એમનો સંપર્ક વધે અને એમનું જે આખી પોન્જી સ્કીમ છે એ પોન્જી સ્કીમમાં એમને વધારે ફાયદો મળે એ આશયથી આમણે શૈક્ષણિક સંસ્થાઓમાં જોડાવાનું નક્કી કર્યું. એટલું જ કહું કે તમને રાયગઢ પાસેની એક બી ખાનગી શૈક્ષણિક સંસ્થા એમને ખરીદી હતી થોડાક સમય પહેલા, બરોબર છે.
બિલકુલ.
બીજી વાત કરવા જઈએ તો કે ભાઈ અત્યારે છે ને કે એમનું ઝાલાનગર છે, ઝાલાનગર છે ને એ છે ને વગડી ગ્રામ પંચાયતમાં આવે છે ને એનું જેને કહીએ ને કે એ મહેસૂલી એનું ગામ કહેવાય છે, તો નવલપુર ભાટોડા છે, બરોબર છે. તો તંત્રએ તપાસ કરવી જોઈએ કે ભાઈ ઝાલાનગર નામ કઈ રીતના પડ્યું, એ તો હજુ કોઈની પાસે જવાબ જ નથી.
બરાબર.
તો શું અધિકારીઓ નહીં જાણતા હોય કે જે તે વખતે આ પેટાપરાને ઝાલાનગર નામ કર્યું, તેમના મહેસૂલી ચોપડી નોંધાયું છે તો ક્યારે નોંધાયું છે અને કોના કહેવાથી નોંધાયું છે? એ પણ એક તપાસનો વિષય અને શંકા ઉપજાવે છે. બીજી તમને વાત કરું કે ભાઈ ભાજપ ગણો કે કોંગ્રેસ ગણો, બરોબર છે?
હમ
પ્રજાને છે ને અત્યારે સહન કોને કરવાનું છે? પ્રજાને કરવાનું છે. પૈસા કોને ગયા છે? પ્રજાના ગયા છે. હવે કાયદો કાયદાની રીતે કામ કરશે, પણ બિચારા અત્યારે જે લોકો છે ને જેના પૈસા ગયા છે, બરોબર, એ પરિવારોને તો દિવસ જાય તો રાત નથી જતી ને રાત જાય તો દિવસ નથી જતો, એમને ખાવાનું ઉતરતું નથી.
હમ
આના માટે કોણ જવાબ આપશે?
બિલકુલ. હમ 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 બિલકુલ, આપે કહ્યું તે પ્રમાણે પરસેવાના પૈસા હોય ને જ્યારે પરસેવાના પૈસા આ રીતે લૂંટાઈ જતા હોય ત્યારે થતું હોય છે. અશોક પટેલ, શું કહેશો, ખાસ કરીને સાબરકાંઠાના અરવલ્લીમાં જે પોન્ઝી સ્કીમ ચાલી, 6 વર્ષથી આ સ્કીમ ચાલતી હતી એવું કહેવાય છે, ત્યારે કઈ રીતે લોકોને છેતરવામાં આવ્યા, લોકો સકંજામાં આવ્યા અને આખું આ કૌભાંડ બહાર આવવા પાછળ કયું મુખ્ય કારણ અથવા કોને જવાબદાર માનો છો કે જેમણે આ કૌભાંડને આખું બહાર લાવ્યું છે?
રસિક કાકાને પહેલા તો નમસ્કાર.
હમ
એમને જે વાત કરી કે ભાજપ હોય કે કોંગ્રેસ હોય, છેલ્લા 27 વર્ષથી ગુજરાતમાં કોંગ્રેસનું શાસન છે નહીં, ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને દેશ લેવલે પણ આજે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે.
જી,
એટલે આવી લોભામણી કોઈ સ્કીમ હોય,
તો એવું કહી શકાય કે ભાઈ તમે વિપક્ષ તરીકેની ભૂમિકા ભજવવામાં નિષ્ફળ ગયા? તમે જો કોંગ્રેસ જો જાણતી હતી તો કોંગ્રેસે એ વખતે અવાજ ઉઠાવવો જોઈતો હતો, પ્રજા સમક્ષ આ પ્રશ્ન રજૂ કરવો જોઈતો હતો, આની વિગતો જાહેર કરી હોય ને તમે રેલી કાઢી હોય, દેખાવો કર્યો હોય, આવેદન પત્ર આપ્યું હોય, બને જ નથી.
તમારી વાત રસિક કાકા, તમારી વાત ચાલતી હતી ત્યારે હું વચ્ચે નતો બોલતો, તમે મારી વાત સાંભળો.
બરાબર છે. હા, બરાબર છે. અચ્છા, હવે અશોકભાઈ, ધવલસિંહ ઝાલા પણ આપણી સાથે જોડાઈ ગયા છે, તો ધવલસિંહ આપનું પણ સ્વાગત કરીએ છીએ LOKMANCH કાર્યક્રમમાં.
તો એટલે બંને પાર્ટીનું નામ લેવાનું, હાજી, બંને પાર્ટીનું નામ લેવાનો કોઈ મતલબ નથી.
જી હા અશોકભાઈ,
રહ્યો સવાલ ધવલસિંહ ઝાલા એટલે બીઝેડ ગ્રુપનો, તો છેલ્લા 6 વર્ષથી સાબરકાંઠામાંથી જે શરૂઆત કરી હતી એ આજે ગુજરાતના ઘણા જિલ્લાઓની અંદર આ એમની લોભામણી સ્કીમોની અલગ અલગ એમને બ્રાન્ચો બનાવી છે.
બરાબર.
જેવી રીતે વેપારી પોતાને દુકાન ખોલતા હોય એવી રીતે અલગ અલગ જગ્યાએ એમને બ્રાન્ચો બનાવી છે.
હમ
અને એ બધી વસ્તુ હંમેશા કોઈ પણ જગ્યાએ જયારે થતું હોય ને ત્યારે નગરપાલિકામાં નોંધણી થતી હોય છે કે ભાઈ આ કંપનીની નોંધણી થાય.
હમ
ત્યારબાદ એમને અલગ અલગ ટાઈપના એજન્ટો બનાવેલા છે.
જી
દરેક વિસ્તારની અંદર એજન્ટો બનાવ્યા, એજન્ટો નીચે સુધીની ચેનલો કરેલી છે. એટલે એજન્ટોને પણ મોટા ભાગનું એમને કમિશન આપ્યું અને આ લોકોને જે છેતરવાનું એક જાતનું કે નક્કી જ હોય કે મારે કેવી રીતે આ બધા પૈસા ભેગા કરવા. 6,000 કરોડ રૂપિયા 6 વર્ષમાં ભેગા કરવા એટલે કઈ નાની સોની મોટી વાત નથી. બીજું કે બેંકો જયારે આપણને 3%થી વધારે વ્યાજ ન આપી શકતી હોય અને આજે પ્રાઇવેટ કોઈ માણસ એમ કે હું 7% આપીશ, 3 વર્ષમાં ડબલ કરી દઈશ, માનવામાં આવતું નથી, પણ લોકોના મગજમાં આ વાત ઘુસાડવામાં આવી અને લોકોને છેતરવા માટે એમનું આ એક પ્લાનિંગ જ છે આખું કે કેમ કરવું.
હમ અશોક પટેલ, અશોકભાઈ આપના જેવા જાગૃત નાગરિક હતા, કોંગ્રેસના આગેવાન હતા, જો લોકોને છેતરવાની વાત હતી, 3 ટકાના 7% આપતા હતા, તો લાગતું નથી કે તમારે આને આ કૌભાંડને તમારે ઉજાગર કરવું જોઈએ?
સાહેબ લાઈવ પર બેઠા
હલો,
હા અશોકભાઈ.
જ્યારે કોઈક માણસ બિઝનેસ કરતો હોય અને એ એની પોતાની ધંધાની પ્રવૃત્તિ ચલાવતો હોય ત્યારે કઈ એકદમ ખબર ના પડે કે આ માણસ
હમ હમ
જોડાઈ ગયું છે.
છેતરવા માટેનું પેલું એ કરે છે. પણ જેમ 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 એક લોકોના જે પૈસા પરત ના આવવા મળ્યા અને જ્યારે લોકોની બૂમ બહાર આવી પ્રજાની કે ભાઈ અમે આમાં પૈસા રોક્યા છે પણ અમને આમાંથી ઇન્ટરેસ્ટ પણ નથી મળતું અને અમારી મૂડી જે છે એ પરત લેવી છે
કેમ? જો મારે તો બતાવે છે, લાઈવ બતાવે છે મોટા મોટા. અશોકભાઈ સાંભળો છે, જો સાંભળો, આ જુઓ, સાંભળો તમે, આવી ગયો છે તો ભાઈ.
જી.
એ પણ નથી મળતી, ત્યારે લોકોને ખબર પડી કે બીજેડ ગ્રુપ છે એક છેતરવા માટેની આ એક કંપની બનાવેલી છે. હું તમને એક નાની સરખી વાત કરીશ કે આમાં સરકારી કર્મચારીઓ, રિટાયર શિક્ષકો, ખેડૂતોએ પોતાના પરસેવાની જે કમાણી કરી હોય એ પણ લોકોને આજે લોકોના મોઢે ચર્ચા છે, એ પણ લોકોએ આમાં પૈસા રોક્યા છે.
હમ
પણ એ કોના થ્રુ? તો એમને એમના મળતિયાઓ, એમના એજન્ટો રોકેલા અને એમને જે લાલચો આલી એ લાલચોમાં લોકો ફસાયા છે. એટલે આમાં કોઈ પાર્ટી અથવા તો વ્યક્તિગત નથી કે કોંગ્રેસ પાર્ટી કેમ ધ્યાન ના રાખીએ, ધ્યાન કોને રાખવાનું હોય? હાલ જે ચાલુ સરકાર હોય.
ના ના, કોંગ્રેસ પાર્ટીની તો ચલો તમે આગેવાન તો ખરા, એક વરિષ્ઠ નાગરિક તો ખરા, તમારા જેવાને ખબર હોય, શંકા ઉપજાવતી હોય તો તમારી પાસે તો પાર્ટીનું બેનર હતું, તમે આને પર્દાફાશ કરી શક્યા હોત ને અશોકભાઈ?
સાહેબ, હું તો 2-6 મહિના પહેલા જિલ્લા કોંગ્રેસનો પ્રમુખ બનેલો છું, એટલે હું 6 મહિનાની તમને કોઈ પણ વાત હોય તો કરી શકું, બરોબર?
હમ
પણ તમારી વાત એક સાચી છે કે જાગૃત જે નાગરિક હોય એની જવાબદારી આવે છે ને, એમાં હું હોઉં કે મારા સાથી બીજા કોઈ મિત્રો હોય તો અમારી બધાની ખરેખર જવાબદારી આવે.
બરાબર. હા.
પણ લોકોને ખબર જ ના પડી કે આ માણસ કેમ છેતરવા કેવી રીતે માંગે છે એમ. આ તો જયારે એમને હિંમતનગરની નજીક 3-4 કિલોમીટર 5 કિલોમીટર નજીક એમને જયારે ગ્રોમોર સ્કૂલનું જયારે એમને મોટું સાહસ કર્યું અને એમાં જે એમને જે કંઈ ફાઇનાન્શિયલ ઇન્વેસ્ટમેન્ટ કર્યું અને એમાંથી આ બધી વસ્તુ બહાર આવી અને એમને જયારે મૂળ માલિકોને એમનું પૂરું પેમેન્ટ ના મળ્યું એટલે આ બધી વસ્તુ બહાર આવી.
હમ
નહીં તો હું માનું ત્યાં સુધી હજી 1-2 વર્ષ વધારે ચાલો હતા.
ઓકે ઓકે ઓકે. ધવલસિંહ ઝાલા આપણી સાથે બાયડના ધારાસભ્ય છે. ધવલસિંહ, શું કહેવું છે જે પ્રમાણે આ સમગ્ર કૌભાંડ હવે બહાર આવ્યું છે અને એક સમયે એવું કહેવાય છે કે ધવલસિંહ ઝાલા પણ ત્યાં એક ઓપનિંગમાં મંચ પર હતા અને ક્યાંક તમારું નામ પણ સાથે જોડાઈ રહ્યું છે, ખાસ કયા પ્રકારનો ખુલાસો ને શું કહેશો જ્યારે તમારી વાત પણ સાથે ચર્ચાય છે કે ભાઈ ભૂપેન્દ્રસિંહ ઝાલા અને ધવલસિંહ ઝાલા?
આમાં તો સારી વાત કહેવાય, ભૂપેન્દ્રસિંહ ઝાલા ને ધવલસિંહ ઝાલા ને જેટલા ઝાલા છે બધા ચોર છે એવું તો ના કહેવાય ને આપણાથી.
હમ હા,
કોઈ એક વ્યક્તિ સાથે તમે એને ટાંકીને બેસાડી દો.
બરાબર છે.
આ વાત કરી મારા પેલા અશોકભાઈ પટેલ, એટલે મારા ખ્યાલથી કોંગ્રેસના જિલ્લા પ્રમુખ છે એ જ છે ને?
હમ યસ યસ, એ જ છે અશોકભાઈ.
એ ત્યાં કોંગ્રેસના લોકો ઉપસ્થિત હતા એ પ્રોગ્રામમાં.
હમ અચ્છા.
બરાબર? એટલે આપણે એમાં વ્યક્તિગત નામમાં અને કોઈ નામાવલીમાં આપણે પડવું નથી, કોઈ પાર્ટી લેવલ ઉપરની વાત નથી, પ્રજાની ચિંતા કરવી જોઈએ. અત્યાર સુધી અશોકભાઈને 6 મહિનાથી પ્રમુખ બનાવીને એમને ખબર હતી તો અમારું ધ્યાન દોર્યું તો અમે પણ કંઈક આગેવાન તરીકે આગળ આવતા. પરંતુ વાત એ છે કે જે વિડીયો ચાલ્યો આખા દિવસ દરમિયાન મીડિયાના માધ્યમથી ચાલ્યો, એમાં સ્પષ્ટ શબ્દમાં મેં કીધું છે કે 1 1 ના 2 ને 2 ના 3 ને 4 થાય, અને એની સ્પષ્ટીકરણ બી કર્યું કે ભાઈ એમ મેં સંખ્યાને અનુલક્ષીને કીધું છે કે ભાઈ સંખ્યા 5,000 છે તો 10,000 થાય, 25,000 થાય, 50,000 થાય.
બરાબર.
નવાઈની વાત એ છે કે આ દિન સુધી કેટલાય વર્ષોથી આ ફાઇનાન્સનું કામ ચાલુ છે, એક પણ ફરિયાદ અમારા સુધી પહોંચી નથી. આ દિન સુધી કોઈ અમને ગાઈડન્સ લેવા પણ આવ્યું નથી કે ભાઈ આવું ગાઈડ કરીને કે ભાઈ આ પ્રકારે ઇન્વેસ્ટ કરાય કે ના કરાય.
બરાબર.
વાત આ છે.
હમ
નવાઈની વાત એ છે કે એ વ્યક્તિ સાથે કોઈ મીડિયા અને કોઈ રાજકીય આગેવાનો મોટા એને એવોર્ડ આપતા હોય એવા એવા ફોટા પણ અમે જોયા.
હમ
અને કહેવાનો મતલબ એ છે કે આવી જ્યારે વાત થતી હોય એટલે સ્વાભાવિક છે કે આપણા ધ્યાન પર પણ આવું ના આવે કે ભાઈ આ પ્રકારનું છે. બિટકોઇન શું છે એ તો 3 દિવસ કે 4 દિવસ પછી અમને જ્યારથી આ સીઆઈડી ક્રાઇમ પડી છે ને એમાં જે ખુલાસા થયા મીડિયાના માધ્યમથી ત્યારે અમને જાણવા મળ્યું. એટલે કહેવાનું તાત્પર્ય એ છે કે એ શૈક્ષણિક સંસ્થા સાથે છે, અમે તો લોકસેવક છીએ, અમને તો કોઈ પણ બોલાવે, એમાં શૈક્ષણિક સંસ્થા માટે બોલાયા હોય, હું શિક્ષણનો જીવ હોવાથી મારે જવાની ફરજ છે ને હું ત્યાં જઉં છું.
હમ
અને શિક્ષણનો કોઈ પણ પ્રોગ્રામ હોય એને હું બને ત્યાં સુધી છોડતો નથી. પરંતુ આ વાત હમણાં છેલ્લા 4 વર્ષ નહીં, પરંતુ આ 4 દિવસની વાત આવી છે, 4 દિવસની વાત છે.
બરાબર.
અને આની પહેલા ભૂતકાળમાં અમારી સાથે કોઈએ ફોટોગ્રાફો પડાયા હોય, કોઈ વ્યક્તિઓ અમારી સાથે ઉભેલી હોય અને એ કદાચ કોઈ ખરાબ કૃત્ય કરે છે, તો એનો મતલબ એવો થયો કે જાહેર જીવનની અંદર જીત્યા પછી ઇલેક્શન જીતી જાઓ એટલે આપણે ઘેર જઈને સૂઈ જવું જોઈએ, આપણે કોઈ પ્રોગ્રામોમાં ના જવું જોઈએ, કોઈ વ્યક્તિ સાથે ફોટો ના પડાવવો જોઈએ. એ વાત સાથે હું સંમત નથી. મારું આ અંગત મંતવ્ય છે.
ઓકે. અશોક પટેલ, માનો છો આ બાબતમાં જે ખુલાસો જે ધવલભાઈ કરી રહ્યા છે કે ભાઈ જાહેર જીવન હોય ત્યાં જવું પડે ને લોકો ફોટા પણ ખેંચાવે, ફોટા ખેંચાવતા વખતે એની પાસે કઈ આધાર કાર્ડ કે I card ના મંગાય કે ભાઈ આ બુટલેગર છે કે આ ચોર છે કે આ લુચ્ચો છે કે લફંગો છે, આવું ના મંગાય, તો એ ફોટા કદાચ વાયરલ થયા હોય. અશોકભાઈ.
સાહેબ, મેં ધવલસિંહને એવું નથી કીધું કે તમે આ ફંક્શનમાં ગયા અથવા તો મેં કોઈને ચોર શબ્દ બી નથી વાપર્યો અથવા મેં એમનો કોઈ નિમિત્ત પણ નથી બનાવ્યો.
ના ના.
પહેલા તો નથી બનાવ્યા મેં, બરોબર, મેં નથી બનાવ્યા.
મેં જનરલ વાત કરી અશોકભાઈ, મેં જનરલ વાત કરી, આપના અનુલક્ષી નથી કીધું.
મેં જનરલ વાત કરી, આપના વ્યક્તિગત મેં કોઈ આક્ષેપ કર્યો નથી કે
હમ
અરે મેં પણ આપને નથી કીધું.
ભૂપેન્દ્રસિંહ હા, એટલે મેં એવો કોઈ આક્ષેપ નથી કર્યો. પણ કે છેલ્લા 6 વર્ષથી જયારે આવી કોઈ સ્કીમ ચાલતી હોય ધવલસિંહ, અને તમે પોતે શૈક્ષણિક સંસ્થા ચલાવો છો, તમે આટલો મોટો સ્ટાફ હશે તમારી સાથે શિક્ષકોનો, કંઈક ને કંઈક અંદર રંધાતું હોય તો થોડીક તો ગંધ આવતી હોય છે, ના હોય એવું નહીં, પણ અજાણતામાં જાણતામાં કદાચ આ કંઈક લોબુ ચાલી ગયું છે. હું એવું માનું છું આજે કે જે કંઈ થયું તે પણ આજે ગરીબ વંચિત અથવા તો નાના માણસો, શિક્ષણ કર્મચારીઓના જે પૈસા અંદર જે 6000 કરોડ રૂપિયા અંદર જે ભરાયા છે એ કેમ કરી અને આપણે બધા સાથે મળી લોકોના પૈસા પરત અપાયો. કેમ અગાઉ પણ સાબરકાંઠાની અંદર
અશોકભાઈ, તમને કેટલી ફરિયાદો મળી? આમાં કોઈ ફરિયાદ મળી આપને? આ મિત્રતા ભાવે પૂછું છું આપને કે આપને કોઈ રોકાણકાર કરે રોક્યા હોય, એમણે કોઈ ફરિયાદ કરી હોય કે કોઈ વ્યક્તિ આપણને કંઈ કીધું હોય, એવું કંઈ અશોકભાઈ ધ્યાન ઉપર આવ્યું છે?
હા
મારા ધ્યાન ઉપર હજુ સુધી કોઈ આવ્યું નથી.
અમે પણ મીડિયાના માધ્યમથી અને છાપામાં જે 4 દિવસથી આવે છે ત્યારથી જ અમને ધ્યાન આવ્યું છે અને આયા પછી તરત જ અમે પણ સજાગ થઈ ગયા છે કે ભાઈ આ
જી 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 હા.
નહીં, એટલે અશોકભાઈ, કોઈ પર્સનલી તમારી જોડે ફરિયાદ લઈને આવ્યું છે કે અમને ન્યાય અપાવો કે અમને વળતર કે અમારા પૈસા જે ગયા છે એ પરત અપાવો, એવી કોઈ પર્સનલી ફરિયાદો આવી છે આપની પાસે?
હજી સુધી કોઈ જિલ્લામાંથી અમારી જોડે પર્સનલ ફરિયાદ લઈને કોઈ આવ્યું નથી. આ જે
તો પછી ભાજપના જિલ્લા પ્રમુખ કહે છે સાચું છે તમારા સાબરકાંઠાના જ કે તમે આની પાછળ રાજનીતિ કરો છો, એ તો આક્ષેપ એવા કરે છે કે કોંગ્રેસ આની પાછળ રાજનીતિ કરે છે.
હું શું કામ રાજનીતિ કરું? આ સમય રાજનીતિ કરવાનો નથી. આ સમય લોકો જે છેતરાયા છે પાછા આપીએ એના માટેનો છે.
પણ સાહેબ, તમારા જિલ્લા પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના અમારી ચેનલને કહ્યું.
આ કઈ રાજનીતિ કરવાનો પ્રશ્ન નથી. આ સાબરકાંઠાની પ્રજાના જે પૈસા છે અંદર અરવલ્લી સાબરકાંઠાના, એ પૈસાનું જે મોટું કૌભાંડ થયું છે અને લોકોના પૈસા ગરીબોના આમાં છે એ આપણે પાછા પરત અપાવવા માટે આપણે આ મજૂરી કરી રહ્યા છે. એના માટે આજે આપણે લોકો ભેગા થયા છે, નહીં કે આપણે કોઈ રાજનીતિ કરવા માટે આજે ભેગા નથી થયા આપણે લોકો.
ચલો, ના, આપણે નહીં, પણ કોંગ્રેસ ને ભારતીય જનતા પાર્ટી વચ્ચે આ રાજનીતિ ક્યાંક ચાલતી હોય છે એના આક્ષેપો છે. પણ હિમાંશુભાઈ, જે પ્રમાણે સિનિયર એડવોકેટ છો અને ગ્રાહક સુરક્ષા ધારો સારી રીતે આપે આ બાબતનું આપને નોલેજ છે, શું માનવું છે કે આવી સ્કીમ કદાચ લોકોને ખબર પણ હોય છે કે આવા ઠગ અથવા તો ભૂતકાળમાં આવા બનાવો બની ગયા છે, ઘણી બધી લાલચો આપે ને પછી એમાં લોકો લલચાતા હોય છે, તો આના માટે કોઈ ચોક્કસ કાયદા હોતા નથી અને કાયદા હોય છે છતાં પણ આવા કૌભાંડો વારે ઘડીએ બહાર આવે છે, એની પાછળના કારણો શું?
સી, કાયદા તો સરકારે બહુ સારા બનાવ્યા છે અને આ અંગેના પણ કાયદા છે. આમાં છેતરપિંડી અને વિશ્વાસઘાત 420 એટલે ચીટિંગ અને, અરે ભાઈ, ચીટિંગ અને બ્રીચ ઓફ ટ્રસ્ટ 406, આ કાયદાઓ લાગે જ છે ને અત્યારે સીઆઈડી પણ આની તપાસ કરી રહી છે.
હમ હમ હમ
અહીંયા સવાલ માત્ર એટલો જ આવે છે કે જે પણ આ સમાજના આગેવાનો આવા પ્રોગ્રામમાં જાય છે, જો હું અત્યારે સ્પષ્ટ કહી દઉં કે હું કોઈ પક્ષ સાથે જોડાયેલો નથી, નથી ભાજપમાં કે નથી કોંગ્રેસમાં, ભારતમાં કોઈ બી પક્ષમાં.
બરાબર.
હું તો જ્યારે કોઈ ગ્રાહકો છેતરાય છે એમને ન્યાય અપાવવાનું કામ કરું છું.
હમ
મારું ફક્ત કહેવું એટલું જ છે કે જે આગેવાનો, સમાજના આગેવાનો જ્યારે આવા પ્રોગ્રામમાં સ્કૂલમાં ગયા અને જો સ્કૂલનો પ્રોગ્રામ હોય તો એમને જવું જોઈએ અને બાળકોને પ્રોત્સાહન આપવું જોઈએ, વાત બરોબર છે.
હમ
પરંતુ જો એ સ્કૂલમાં આ પ્રોગ્રામમાં આવી પોન્જી સ્કીમની વાતો આવે ને એકના ડબલ ને એકના ત્રબલ ને 7% વ્યાજ ને 3 વર્ષમાં ડબલ કરવાની જો વાત હોય તો આવા આગેવાનોએ આ ફંક્શન છોડીને જતા રહેવું જોઈએ. એમને
હમ
કહેવું જોઈએ કે તમે બાળકોનો પ્રોગ્રામ કરો છો, અમે
હિમાંશુભાઈ,
હિમાંશુભાઈ,
આવું જવું જ જોઈએ.
હિમાંશુભાઈ,
તમે વિડીયો સાંભળ્યો જ નથી હિમાંશુભાઈ. હું તમને એકના બે અને બે ના
હિમાંશુભાઈ,
ના, આપ સાહેબ બોલ્યા.
ચાર એ પૈસાની વાત નથી, એ હજુ તમને કહું છું, એ આપણે વિદ્યાર્થીઓની સંખ્યાની વાત છે. તમે જો આખો વિડીયો ચેનલે, કોઈ ચેનલે ખરાબ બતાવ્યું હશે, પણ ઘણી બધી ચેનલોએ સારું બતાવ્યું છે. તમે એ વાતને પૂરેપૂરું આપ
એના હિમાંશુભાઈ,
હા,
સમજજો. અને આપ જે કહો છો કે આ સ્ટેજ ઉપરથી આવું ફોનજી સ્કીમ, કોઈની તાકાત, આ હિમાંશુભાઈ, કોઈની એવી તાકાત નથી કે આવી ફોનજી સ્કીમ માટે સ્ટેજ ઉપરથી, જાહેર મંચ ઉપરથી એનો પ્રચાર પ્રસાર કરે.
હવે
આપ સમજી શકો છો આ વાતને.
એટલે હિમાંશુભાઈ, એમનું કહેવું એવું છે કે જવાબદાર વ્યક્તિ તરીકે, એક જવાબદાર ધારાસભ્ય તરીકે જાહેરમાં જો કદાચ આવું ચીટિંગ થતું હોય તો હું તો એમનું કહેવું છે કે હું સ્થાન પણ ત્યાં ના લઉં, બોલવાનું તો વાત દૂર છે. એટલે એ તો બિલકુલ અજાણ જ હતા.
હા, અને પ્રચાર બી ના કરું, કોઈ આવે જ નહીં.
ના, એમની વાત સાચી છે. હું એટલે જ કહું છું કે હું કોઈ પક્ષમાં જોડાયેલો નથી કે કોઈનો કાર્યકર નથી.
નહીં, પણ કાયદો હિમાંશુભાઈ, કાયદો
પક્ષની, હા, હું અપક્ષ જ છું હિમાંશુભાઈ,
સવાલ માત્ર એટલો જ આવે છે,
હિમાંશુ,
હું અપક્ષ જ લડ્યો છું.
તમે સાંભળો સાહેબ, તમે એક મિનિટ મને સાંભળો, એક મિનિટ, એક મિનિટ, કે જ્યારે ગરીબ માણસોને અત્યારે આટલી મોંઘવારીમાં, જ્યારે મોંઘવારીની ચિંતા આપણા આગેવાનોને નથી, મોંઘવારી સાહેબ તમે આજે લસણનો ભાવ જો તો 500
જી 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 હિમાંશુભાઈ, જી હિમાંશુભાઈ.
પણ હિમાંશુભાઈ કાયદો શું કરે છે?
રૂપિયા કિલો થઈ ગયું છે, જે તમે જો 4 વર્ષ
કાયદો શું કરે છે? મારે તો એ જાણવું છે. મોંઘવારી છે, ગરીબો છેતરાય છે, લૂંટાય છે.
ભાઈ કાયદો તો એ જ કરે કે આમાં ઘણા, આમાં તો એ જ છે કે જે પણ આ લોકો છેતરાયા છે એમને પોલીસ ફરિયાદ તાત્કાલિક કરવી જોઈએ અને એમને જે રસીદ આપવામાં આવી છે, એમને જે પૈસા રોક્યા નહીં એ જે તે એ નજીકના પોલીસ સ્ટેશન એમને જે જ્યુરિસ્ડિક્શનમાં આવતું હોય એમને તાત્કાલિક જઈને ત્યાં મેં અગાઉ કહ્યું એમ 420 એટલે ચીટિંગ અને 406 બ્રીચ ઓફ ટ્રસ્ટ અંગેની ફરિયાદ કરવી જ જોઈએ.
હા. હમ.
આમાં જરા પણ સમય એમને બગાડવાની જરૂર નથી. ભલે સીઆઈડી ક્રાઇમે જે કર્યું તો સીઆઈડી ક્રાઇમ પાસે પણ જઈને એમને પોતે કેટલા રૂપિયા રોક્યા છે અને કેટલા છેતરાયા છે એ અંગેની વિગતવાર માહિતી આપી અને એમની પાસે જે પણ એવિડન્સ છે, રસીદ હોય પૈસા આપ્યાની, તો એ પણ એમને ત્યાં આપવી જોઈએ. અને આમાં એ લોકો ગ્રાહક સુરક્ષામાં પણ જઈ શકે છે, એમાં કોઈ એમને રોકતું નથી અને ગ્રાહક સુરક્ષામાં જવાના કોઈ ખર્ચો પણ નથી થતો, કોઈ સ્ટેમ્પ નથી.
ઓકે.
અને હવે તો ગ્રાહક સુરક્ષા ધારાના રજિસ્ટ્રાર એને ફરિયાદનો નમૂનો મૂક્યો છે.
હમ. ઓકે.
મારી ગ્રાહકોને, આ જે છેતરાયેલા ગ્રાહકો છે એમને એવી વિનંતી છે કે તેઓ ગ્રાહક સુરક્ષા ધારાના આશરો લે અને એમની ફરિયાદ નોંધાવે.
હમ.
મારે એક બીજું કહેવું છે કે આ પોન્જી સ્કીમ છેલ્લા 10-15 વર્ષથી ચાલે છે અને એટલા પૈસાના રોકાણથી નથી ચાલતી.
ચલો. હમ.
આમાં તો તમને ગાડી પણ આપવાની વાત ચાલે છે અને આમાં તો એવી પણ સ્કીમ આવી હતી કે ભાઈ તમને પ્લોટ આપીશું, તમે 1 વર્ષ કે 3 વર્ષમાં પૈસા રોકશો, નોમિનલ પૈસા, તો એ સમય મર્યાદા પૂરી થાય એની પૈસા રોકાણવાની, તો તમને નાનો પ્લોટ પણ મળશે ને એ પ્લોટ તમે વેચશો તો એના આટલા ઘણા પૈસા થશે.
ચાલો હિમાંશુભાઈ, હવે બિલકુલ બિલકુલ, હવે પછીનો મારો સવાલ એ છે, હું આપની પાસે આવું પણ રસિક પટેલ મારી સાથે છે.
એટલે પોન્ઝી સ્કીમ એક હાજી.
રસિકભાઈ, શું લાગે છે કે ક્યાંક રોકાણકારોની ચિંતા કરવી જોઈએ, ખેડૂતોની ચિંતા કરવી જોઈએ, શિક્ષકોની કરવી જોઈએ, મધ્યમ વર્ગના વ્યક્તિની ચિંતા કરવી જોઈએ, રાજનીતિ છોડીને અથવા તો આક્ષેપ પ્રતિ આક્ષેપ છોડીને એની ચિંતા કરવી જોઈએ, માનો છો રસિક પટેલ?
હા, હું એટલું ચોક્કસ છે કે ધવલસિંહભાઈ છે ને ભૂતકાળમાં પણ કેટલીક સંસ્થાઓની સામે પ્રજાના હિત, દૂધ ઉત્પાદકોના હિત માટે એમને અવાજ ઉઠાવ્યો હતો, બરોબર છે. એનું પરિણામ શું આવ્યું એમાં આપણે નથી પડતા, પણ ધવલસિંહભાઈ ચોક્કસ અભ્યાસુ છે.
શું આવ્યું? શું આવ્યું? ના ના, કહો કહો, શું આવ્યું રસિકભાઈ?
ધવલસિંહભાઈ છે ને કે અત્યારે બધું જ બંને બાજુના સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના જાણકાર છે, શિક્ષિત છે, અને જેને કહીએ કે આ જે અપક્ષ તરીકે
પણ રસિકભાઈ, દૂધ ઉત્પાદનો કઈ વાતમાં પરિણામમાં 7%ના 14% હલાયા અમે, આપ સમજ્યા? અને આપણે હલાયા છે, હજુ સુધી કોઈ બોલવા તૈયાર નહીં થયો.
એટલે રસિકભાઈ,
આ એક જ ભાયડો આખા સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં જઈને બોલ્યો તો રણબંકો કોઈ એક પણ જો રોડ પર આવીને બોલ્યું નથી પ્રજા માટે. એટલે એમાં જે બોલે એના પર આક્ષેપ થાય એ વાત સાથે હું એટલો જ સંમત છું, બરાબર છે?
બિલકુલ બિલકુલ, એટલે રસિકભાઈ એનો લાભ લોકોને મળ્યો છે ને?
એટલે બહુ એમાં રસિકભાઈ મને ચિંતા નથી. હા જી જી જી, વડીલ છો આપ.
ધવલસિંહભાઈ, હું એમ નથી કહેતો તમે જેને કહીએ કે સફળ રાજકારણી છો એની ના નથી કહેતો, પણ તમારે આ પ્રશ્ને બી હવે છે ને કે પ્રજાના હિત ખાતર તમારે સાથે રહેવું પડશે અને જરૂર પડે તમારે સરકારમાં રજૂઆત કરવાનો વખત આવે તો કરવી પણ પડે, એવું
જી.
નહીં રસિકભાઈ,
લોકો ઈચ્છી રહ્યા છે. અત્યારે તમને હું લેટેસ્ટ વાત કરું, હું એક જ સેકન્ડ હું તમને લેટેસ્ટમાં કહી દઉં કે અત્યારે છે ને 10-15 મિનિટ પહેલા છે ને સીઆઈડી ક્રાઇમની ટીમ હિંમતનગરમાં આવી છે અને બીજેડની ઓફિસેથી કેટલાક વાહનો લઈ ડિટેન કરીને એ લોકો નીકળી રહ્યા છે, બરોબર છે.
જી,
આ મારી એ નીકળી પણ ગયા અત્યારે અહીંથી, બરોબર છે. એટલે ધવલસિંહભાઈ, મારું તમને એ કહેવું છે કે તમે ખરેખર એક જાગૃત રાજકારણી છો એટલું તો ચોક્કસ કહેવાય, પણ સાથે સાથે હું તમને કહું, ત્રીજા દિવસે જ્યાં સુધી અત્યારે સીઆઈડી ક્રાઇમ હિંમતનગરમાં કાર્યવાહી કરે છે ત્યારે છે ને એક પ્રજાના સેવક તરીકે તમે બી જો કંઈક બોલો અને પ્રજાને એમાંથી કંઈક થોડો દિલાસો મળે.
બિલકુલ. એટલે મારો સવાલ પહેલા તો રસિક પટેલ, મારો સવાલ એ છે કે અત્યાર સુધી જે જે પ્રશ્નો ધવલસિંહ ઝાલાએ ઉઠાયા છે, બાયડ હોય, સાબરકાંઠા હોય, અરવલ્લી હોય, એનો લાભ પ્રજાને મળ્યો છે?
પણ રસિકભાઈ,
પ્રજાએ એનો લાભ લીધો છે?
પ્રજાના લાભની તમને વાત કરીએ કે ભાઈ ધવલસિંહ ઝાલાએ ભૂતકાળમાં જે કંઈ કર્યું હતું એના અમુક અંશે પ્રજાને ફાયદો થયો છે, બરોબર છે.
ઘણા બધા. હા હા, એટલે જ્યારે જ્યારે પ્રજાના પ્રશ્નો છે ત્યારે ધવલસિંહ પ્રજાની વચ્ચે ઉભા છે, પ્રજાના પ્રશ્નોને લઈને સરકારમાં પણ ક્યારેક સવાલો કરતા હોય છે.
કેટલાક કિસ્સામાં.
એક નાનકડો બ્રેક લઈએ, બ્રેક બાદ પણ ચર્ચા કરીશું, કારણ કે ધવલસિંહ પર જયારે આરોપ છે કે ધવલસિંહ ઝાલા પોતે આ બ્રાન્ડિંગ કરતા હતા મંચ ઉપરથી, ત્યારે એમનો પણ ખુલાસો લઈશું. સાથે તંત્ર અજાણ હતું કે કેમ આટલું મોટું કૌભાંડ ચાલતું હતું, આ મુદ્દે પણ ચર્ચા કરીશું. એક નાનકડો બ્રેક લઈએ, બ્રેક બાદ લોકમંચમાં ચર્ચાને આગળ વધારીએ.